દુનિયાદારીથી કંટાળીને જમીન છોડીને દરિયાની અંદર આવી જાય એક ટાપુ ઉપર એક દિવસ રહેવા. હવે એક દિવસ દરિયાની અંદર રહેવાનું છે તો થોડોક સામાન તો લઈ જવો પડશે ને, એમાંથી મહેમાન આવેલા હતા ને પ્લેન બીનો થોડોક મોડો. હાલતા થઈ ગયા ને પૂગી ગયા અમે બધા દુઘેરીના દરિયા કિનારે. બધો સામાન ચડાવવાનો છે આપણે હોડકાની અંદર ને આમાં જ બેહીને જવાનું છે આપણે ટાપુ ઉપર. રાતના અંધારામાં હાલતું થઈ ગયું હોડકું ને અંધારામાં હોડાવાળા ભાઈને કેમ દેખાતું હશે? 4-5 કિલોમીટરનો દરિયાની અંદર સફર કરીને પૂગી ગયા ટાપુ ઉપર. અત્યારે વાગી જશે રાતના 11 ને દરિયા કિનારે ધામા નાખીને બનાવવા માંડ્યા રોટલા. મને એટલું બધું નથી ફાવતું પણ અમારા આ ભાઈ એક્સપર્ટ છે તો બનાવી નાખ્યા અમે હાથ રોટલા. અને વિશુભાઈ બનાવ્યું ગાંઠિયાનું શાક ને ભાઈ બન્યું તો બહુ મસ્ત હો. <clears throat> બીજે દી હવારનો નજારો તો કંઈક મસ્ત જ હતો ને ભાઈ, અહીંથી ડ્રોન વ્યૂ આવ્યું તો એક નંબર. હવે હવારમાં ચા નાસ્તા વગર તો હાલે નહીં, એટલે ચા નાસ્તો કરીને પછી અમે નીકળી ગયા ટાપુનું ચક્કર મારવા. અમે જે ટાપુ ઉપર રોકાવા આવ્યા ને એ ટાપુનું નામ છે થાઈપણ. હું છે ને અહીંયા 3 થી 4 વખત આવી ગયો છું ને તમારે અહીંયા આવવું હોય તો બધો સામાન લઈને આવવું પડે, અહીંયા પાણી નથી. અહીંયા છે ને ઉપર ખોડિયારમાંનું મંદિર છે તો અમે અહીંયા ગયા પેલા દર્શન કરવા. અને અહીંયા તમે આવો ને તો આ જગ્યા છે ને તમને જિંદગી ભર યાદ રહી જાય, કેમ કે મજા જ એટલી બધી આવે. બપોર સુધી આટા માર્યા ટાપુમાં ને ભૂખ લાગી હતી એટલે બનાવીને ખાધી અમે બધાએ મેગી. હવે હોડો આવવાનો તો સાંજના 5 વાગે, એટલે સાંજના 5 વાગે સુધી છે ને અમે બધા પાછા આટા માર્યા ટાપુ ઉપર. સાંજના 6 વાગે એવું હોડું લેવાનું બધો સામાન તૈયાર કરીને બેસી ગયા અમે હોડામાં. હવે અમે જઈએ છીએ ઘરે ને એક દિવસ ટાપુ પર રહેવાની બહુ મજા આવી ગઈ. ફૂલ વિડીયો આ ચેનલમાં સબસ્ક્રાઇબ ફોલો કરવાનું ભૂલતા નહીં બધાને. Bye bye.